સુરતના ઉધના ખાતે કુણબી પાટીલ સમાજ સેવા ટ્રસ્ટ તેમજ શ્રી શિવ પ્રતિષ્ઠાન હિન્દુસ્તાન દ્વારા સંત શ્રેષ્ઠ શ્રી જગતગુરુ સંત તુકારામ મહારાજ બીજ તેમજ ધર્મવીર શ્રી છત્રપતિ સંભાજી મહારાજ બલિદાન માસની ઉજવણી કરવામાં આવી હતી. સુરત શહેરના ઉધના વિસ્તારમાં આજરોજ કુણબી પાટીલ સમાજ સેવા ટ્રસ્ટ તેમજ શ્રી શિવ પ્રતિષ્ઠાન હિન્દુસ્તાન દ્વારા સંત શ્રેષ્ઠ શ્રી જગતગુરુ સંત તુકારામ મહારાજ બીજ તેમજ ધર્મવીર શ્રી છત્રપતિ સંભાજી મહારાજ બલિદાન માસ નિમિત્તે સમાજના આગેવાન તેમજ સામાજિક કાર્યકર્તા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમનું ઉધના, લિંબાયત, ડિંડોલી જેવા અલગ અલગ વિસ્તારમાં આયોજન કરવામાં આવ્યું હતું.
ડોક્ટર એ કે પાટીલ.
કઈ વિસ્તાર છે અને શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
આજ રોજ કુણબી પાટીલ સેવા સમાજ ટ્રસ્ટ અને શિવ પ્રતિષ્ઠાન હિન્દુસ્તાન વતી જગતગુરુ સંત તુકારામ મહારાજ પુણ્યતિથિ અને ધર્મવીર સંભાજી મહારાજના બલિદાન માસ નિમિત્તે શ્રદ્ધાંજલિ અને એમને પ્રાર્થના કરવા માટેનો કાર્યક્રમ આજે વિજયનગર ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં તમામ સમાજના લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. એમને પુષ્પાંજલિ અર્પણ કરીને તમામ લોકોને એમના જે મેસેજ છે, એમના જીવનમાં એમને જે કામો કરેલા છે એ મેસેજ આપવાનું કામ અને એમના પગલે ચાલીને સમાજ અને ધર્મને આગળ લઈ જવા માટે આહવાન કર્યું હતું.
કઈ કઈ જગ્યા પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
એક પ્રોગ્રામ ડિંડોલી વિસ્તારમાં હતો અને એક પ્રોગ્રામ વિજયનગર ખાતે અહીંયા ઉજલેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં શિવ પ્રતિષ્ઠાન પાસે રાખવામાં આવ્યો.
કુણબી પાટીલ સમાજ સેવા ટ્રસ્ટ.
કયા વિસ્તાર છે?
શું પ્રોગ્રામ?
આ વિજયનગર રાજે ચોક પાસે શ્રી છત્રપતિ શિવાજી મહારાજ સ્મારક આવેલ છે, ત્યાં આજે પ્રોગ્રામ મૂકવામાં આવેલો હતો.
કેટલા વર્ષો તમે કાર્યક્રમ કરો છો?
અમે ઘણા વર્ષોથી અહીંયા પ્રોગ્રામ કરી રહ્યા છે અને દરેક વિસ્તારમાં, જે ધારો કે નવાગામ, ડિંડોલી, લિંબાયત છે, નવાગામ છે, ડિંડોલી છે, ઉધના ખાતે પણ અમે પ્રોગ્રામ દર વર્ષે કરતા જ હોઈએ છીએ.
કેટલા લોકો તમારી સાથે જોડાયા છે?
અમારા સાથે આજે 150થી 200 જણા અહીંયા જોડાયા હતા અને સવારે સરસ તરીકે એવો કાર્યક્રમ પૂરો પાડેલ છે.